નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીની નગર પ્રાથમિક શાળાના નવા મકાનનું લોકાર્પણ થયું. નવસારી વિજલપોર નગરપાલિકા નવસારી હસ્તક નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ નવસારી સંચાલિત નગર પ્રાથમિક કન્યા શાળા નંબર ચાર કે જે ફુવારા સ્થિત છે તેવા નવનિર્મિત મકાનનું લોકાર્પણ રાકેશભાઈ દેસાઈના હસ્તક થયું. ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ સહિત મુખ્ય મહેમાન તરીકે મિનલબેન દેસાઈ સાથે જ અજયભાઈ દેસાઈ અને અતિથિ વિશેષ તરીકે નરેન્દ્રભાઈ ઠાકર ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર આજ રોજ સવારે નવ ત્રીસ કલાકે આ મકાનનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નવા મકાનનું લોકાર્પણ સંપન્ન થયું. આ નવનિર્મિત મકાન લગભગ એકસો ને ચોવીસ લાખ રૂપિયાના ખર્ચે નવા બાર ઓરડાઓ બનાવવામાં આવ્યા. નવસારી વિજલપુર શહેર ખાતે આ સ્કૂલનું લોકાર્પણ થયું. એ જ રીતે લાઇબ્રેરી પાસે પણ સ્કૂલનું બાંધકામ ચાલી રહ્યું છે, તે પણ પૂર્ણતાને આરે છે. એ જ રીતે ઘેલખડી ખાતે, સરબતિયા તળાવ પાસે અને દશેરા ટેકરી ખાતે પણ પ્રાથમિક શાળાઓના ત્રણ નવા મકાનો બનવા જઈ રહ્યા છે. હાલમાં કાલિયાવાડી ખાતે પણ એકાદ મહિના પહેલાં નવા પ્રાથમિક શાળાના મકાનનું ભૂમિપૂજન સંપન્ન થયું. નવસારી શહેર હોય કે નવસારી તાલુકાનો ગ્રામ્ય વિસ્તાર હોય, નવસારી વિધાનસભા મત વિસ્તારની અંદર પ્રાથમિક શિક્ષણ કે પાયાનું ફંડામેન્ટલ એજ્યુકેશનમાં કોઈ જ કચાશ નહીં રહી જાય એને માટે ભારતીય જનતા પાર્ટીની ગુજરાત અને કેન્દ્રની સરકાર કટિબદ્ધ છે અને એ દિશામાં આગળ પણ વધી રહ્યા છે. નવસારી તાલુકામાં પણ લગભગ ચારેક જેટલી સ્કૂલો જે લોકાર્પણ પણ થઈ ગયા છે, એમાંથી ઘણાના અને ઘણાના લોકાર્પણ થવા જઈ રહ્યા છે. સરકાર ગરીબ દીકરા કે દીકરી ભણે અને યોગ્ય વાતાવરણમાં ભણે એને માટે સંપૂર્ણ કાળજી રાખી રહી છે. હું ગુજરાત સરકારને, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ આભાર માનું છું કે નવસારી ખાતે શહેર અને તાલુકામાં નવા મકાનના બાંધકામમાં રસ લઈને જે કાળજી લઈ રહ્યા છે એ બદલ એમનો પણ હું આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.
તો સાથે જ આ પ્રસંગે શાળાના આચાર્ય શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નમસ્કાર. નવસારી વિજલપોર નગરપાલિકા હસ્તક નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ નવસારી સંચાલિત અમારી આ કન્યા શાળા નંબર ચારના નવનિર્મિત મકાનનું આજે લોકાર્પણ થયું છે, જે આપણા આદરણીય ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું છે, જે બદલ શાળા પરિવાર ખૂબ આનંદની લાગણી અનુભવે છે. આ શાળા કુલ એકસો ચોવીસ લાખના ખર્ચે તૈયાર થયેલ છે, જેમાં બાર ઓરડા તૈયાર કરવામાં આવ્યા છે. સાથે દરેક માળ પર ટોયલેટ બાથરૂમની સુવિધા, પીવાના પાણીની સુવિધા, ફાયર સેફ્ટીની સુવિધા, તમામ સુવિધાઓ સાથે આ શાળાનું કામ પૂર્ણ કરવામાં આવ્યું છે. અને હવેથી અમારી શાળાના બાળકો આ શાળામાં ભણવા માટે બેસતા થશે અને નવી શાળાનો લાભ તમામ બાળકોને મળશે.
તો આ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો સહિત ઉપસ્થિત વિદ્યાર્થી વાલીઓની વચ્ચે નવનિર્મિત શાળા મકાનનું લોકાર્પણ કરવામાં આવ્યું અને એ પ્રસંગે બાળકોના ચહેરા ઉપર એક વિશેષ ખુશી દેખાઈ રહી હતી, કારણ કે હવેથી એવો નવા વર્ગખંડની અંદર સાફ સ્વચ્છ વર્ગખંડની અંદર અભ્યાસ કરશે અને જેથી કરી બાળકો સહિત શિક્ષિકાઓ શિક્ષકોને પણ એક અનોખી મજા આવી હતી. ફાયર સેફ્ટીની સાથે જ સુસજ્જ નવા મકાનની અંદર ચાલુ થયેલ શાળાની અંદર બાળકો ભણશે અને હવે તો એમની અંદર આવવાનો પણ ઉત્સાહ વધુ જોવામાં આવશે. સ્વચ્છ મજાના ડસ્ટબિનો પણ મૂકવામાં આવ્યા હતા. નવું મકાન છે અને ક્યાં સુધી આ સરસ મજાના મકાનની જાળવણી પણ કરવામાં આવશે એ પણ જોવાનું રહ્યું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.